ખેડામાં નડિયાદ શહેરની હાલત બગડી છે. વરસાદ એક કલાક વરસતા અનેક સ્થળોએ પાણી ભરાયા છે. નડિયાદના માઈ મંદિર અને શ્રેયસ ગરનાળું પાણીથી છલકાયા છે. નડિયાદના ત્રણ ગરનાળામાં પાણી ભરાયું છે. નડિયાદ અને પૂર્વ પશ્ચિમ વિસ્તારની અવરજવર બંધ થઈ છે. હજુ પણ ભાગોળ હનુમાનજીએ જવાના વિસ્તારનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. દેસાઈ વગામાં હોસ્પિટલના રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હોસ્પિટલના રોડ પર વાહનો પણ પાણીમાં ડૂબ્યા છે. નડિયાદ અને પૂર્વ પશ્ચિમ વિસ્તારોમાં પાણી ભરાયા છે. પીજભાગોળ હનુમાનજી મંદિર જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. દેસાઈ વગામાં હોસ્પિટલ રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. હોસ્પિટલ રોડ પર પાર્ક કરેલા વાહનો પણ પાણીમાં ડૂબી ગયા છે. નડિયાદ શહેરની હાલત વરસાદે બગાડી છે. ખેડાના નડિયાદમાં એક કલાક સતત વરસતા વરસાદથી અનેક સ્થળો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ભરાવાના કારણે વાહન વ્યવહારને અસર પડી છે. રોજિંદા જનજીવનને પણ અસર પહોંચી છે.